દીકરીના લગ્નમાં આમિરે 'પાપા કહેતે હૈં' પર ડાન્સ કર્યો હતો. એક્ટર ડીજેને ગળે લગાવતો જોવા મળ્યો. લગ્નનો ઇનસાઇડ વીડિયો વાયરલ. આમિર ખાનની દીકરી આયરા ખાને 10 જાન્યુઆરીએ ઉદયપુરમાં ફિટનેસ એક્સપર્ટ નુપુર શિખર સાથે લગ્ન કર્યા હતા. આ ડેસ્ટિનેશન વેડિંગ 3 દિવસ સુધી ચાલ્યા હતા, જેમાં 8મી જાન્યુઆરીએ મહેંદી અને 9મી જાન્યુઆરીએ સંગીત સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે આ લગ્ન સમારોહના ઘણા વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. આમાંથી એક વિડીયોમાં આમિર તેની દીકરીના લગ્નમાં તેના જ ગીતો પર ડાન્સ કરતો જોવા મળે છે. વિડીયોમાં આમિર પહેલીવાર તેની ફિલ્મ રંગ દે બસંતીના મસ્તી કા પાઠશાલા ગીત પર ડાન્સ કરતો જોવા મળ્યો હતો. વિડીયોમાં તેના સિવાય દીકરી આયરા, જમાઈ નુપુર અને એક્ટ્રેસ મિથિલા પાલકર પણ ડાન્સ કરતી જોવા મળી રહી છે. બધાએ ગીતમાંથી આમિરના હુક સ્ટેપની કોપી કરી.